તારીખ બાવીસ એપ્રિલના રોજ બનેલ કાશ્મીરના પહેલગામમાં થયેલ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી હુમલાને આમ આદમી પાર્ટી દેવભૂમિ દ્વારકાની ટીમ સખત શબ્દોમાં વખોડે છે અને પાકિસ્તાન અને પાકિસ્તાનના આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરીએ છીએ, જેથી ભવિષ્યમાં આવા કોઈ બીજા દાખલા ન બેસાડે. અને આ હુમલામાં જેમનો જીવ ગુમાવેલ છે તેવા પચીસથી વધારે મૃતાત્માઓને પ્રભુ શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે સરકાર સમક્ષ અમે માંગણી કરીએ છીએ કે હવે ભવિષ્યમાં આવા આતંકવાદી હુમલાઓ ન થાય, કેમ કે આવા હુમલાઓમાં કોઈ બાળક એના પિતાને ખોઈ બેસે છે અને કોઈ પત્ની પોતાના પતિને ખોઈ બેસે છે અને જ્યારે કોઈ માતા પોતાના એકના એક પુત્રને પણ ખોઈ બેસે છે, તો આવા હુમલાઓ પરિવાર માટે બહુ જ આઘાતજનક હોય છે. તો એવી સરકારને વિનંતી છે કે હવે આવું ના બને તેની તકેદારી રાખે.